સુરતની લિંબાયત ઝોન દ્વારા માન દરવાજા ખાતે સી અને બી ટેનામેન્ટના રહીશોને ખાલી કરાવવા જતા સ્થાનિકોનું રોષ જોઈ અધિકારીઓ પરત ફર્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા માન દરવાજા ખાતે આવેલ સી અને બી ટેનામેન્ટને ખાલી કરાવવા નોટિસો અપાઈ હતી. જો કે હાલમાં વરસાદ પડી રહ્યો હોય સ્થાનિકો દ્વારા પાલિકાની નોટિસને ધ્યાને લીધી ન હતી, ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ માન દરવાજાના સી અને બી ટેનામેન્ટને ખાલી કરાવવા જતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા અધિકારીઓ વિલા મોડે પરત ફર્યા હતા.
જી, આપણું નામ?
મારું નામ ગીતા સોલંકી છે સાહેબ.
ગીતાબેન, કયો વિસ્તાર છે ને આજે એસએમસી વાળા આવેલા છે ને?
આ અમારો માન દરવાજા વિસ્તાર છે ને અમારી બિલ્ડિંગ સી નવ છે ને એમાં બાવીસ નંબરનું મારું મકાન છે સાહેબ. આજે અમે એસએમસી વાળા આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઇકમાં બોલતા હતા કે સાત દિવસમાં કબજો ખાલી કરી દો, ને એનાથી બે મહિના પહેલા આવીને અમને એક નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો. તો સાહેબ, આજે એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ પહેલા અમે, એટલે સમજી લો આઠ મહિનાથી અમને રીડેવલપમેન્ટ કરવાનું, ને ત્યારે એ લોકો એમ કેવું જોઈએ ને કે તમે કબજો અમને આપી દો. ત્યારે એ લોકો એવું નહીં બોલ્યા કબજો આપી દો. ત્યારે અમને નોટિસ આપીને શું કીધું કે તમે રીડેવલપમેન્ટ કરાવો. તો સાહેબ, અમે બધાએ પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે છે કે સાત દિવસમાં કબજો આપી દો. તો સાહેબ, કેવી રીતના કબજો આપીએ? હા, અમે એમને કબજો આપવા તૈયાર છે. એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે, અમારી બેઠક કરાવે, બિલ્ડર અમને ભાડું આપે તો અમે એમને કબજો આપીશું. પણ એમને એમ કહે છે કે ખાલી કરી દો, તો કયા વેતન અમે ખાલી કરીને એમને આપી દઈએ? અમને કોઈ લખાણ આપે છે? એ લોકો એ લોકો અમને આપે છે લેટર પેડ પર કે હા, અમે તમને કાલે નહીં પરમ દિવસે મકાન આપીશું? જ્યાં સુધી એ લોકો અમારી કોઈ બિલ્ડર સાથે મિટિંગ નહીં કરાવે, જ્યાં સુધી એ લોકો અમને લેટર પેડ પર લખીને નહીં આપે, ત્યાં સુધી અમે બત્રીસ ઘર કોઈ ખાલી કરવાના નથી. પછી એસએમસી એ જે કરવું હોય તે કરે, નલ કાપે, લાઇટ કાપે, કઈ બી કાપે, અમે એ લોકોની ઉપર રહીશું.
તો વસવાટ ખાલી કરવા માટે વૈકલ્પિક સ્થળે જવા માટેની જવાબદારી પણ તમારી છે.
તો આ ડુંબલ ટેનામેન્ટ એ બરાબર બન્યા તે કોણે? અમા- એ લોકો પબ્લિકની જવાબદારી હતી.
એ તો મારી વાત સાંભળો, એમાં ટેન્ડર એમાં ટેન્ડર એનો જે તમે ગોટાળાની વાત, ટેન્ડર નથી, એ ટેન્ડર માટે એ તમે બે ટેન્ડર જે આવ્યા તમે કહો છો એ માટે તમે સ્લમ ડિપાર્ટમેન્ટમાં જઈ શકો છો.
હે, એ પબ્લિકની જવાબદારી હતી. તો હમણાં પણ બે ટેન્ડર આવ્યા છે ને, તો શું કરે છે એસએમસી? કરે શું? હા, અમે તો આ આ જે ડુંબલ આ ડુંબલ ટેનામેન્ટ બન્યા, ફટા ટેનામેન્ટ બન્યા, ગોટાળાવાળી બન્યા, એ શું પબ્લિકની જવાબદારી હતી?
ના, એમાં કેવું છે, તમે આ ચોમાસાની અત્યારે ચોમાસાની ઋતુ છે, ચોમા- ચોમાસાની ઋતુ છે, તેથી બિલ્ડિંગ બિલ્ડિંગ પડવાની શક્યતા મેક્સિમમ છે.
મારો પરિવાર મારો તો મરે, તમે લો લેવ
ના ના, એ સુરત મહાનગરપાલિકા સુરત મહાનગરપાલિકા તમારા જાનમાલની સલામતીની.